શરૂઆતમાં પ્રથમ આ ખબર આવી રહી છે, પંખાએ પીધું 11 લાખના દૂધ. લો બોલો, આવતું કંઈ હોય? બનાસકાંઠામાં પંખો 11 લાખ રૂપિયાનું દૂધ પી ગયો. વડગામના કોદરામ દૂધ મંડળીની આ વિચિત્ર ઘટના સામે આવી છે.
તો અમે પૂછ્યું કે ભાઈ, આ 10 લાખની ઘટે નહીં આવી? તારે એમને કીધું કે ભાઈ, 10 લાખનું દૂધ ઉડી ગયું.
તો બનાસ ડેરીઓની ઊંડી તપાસ કરે અને અમારા પશુપાલકોને ન્યાય અપાવે.
આ તો ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી.
અમાર નભાબુ શી રીતે આ શંકર સાહેબ ઉજ્જો અમે પણ કહેવા માંગીએ છીએ.
અમારો નફો પૂરો આપો, કારોબારી હટાવો, ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો.
બનાસકાંઠા જિલ્લામાં આવેલી જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરી દ્વારા થોડા સમય અગાઉ જ સાધારણ સભા યોજાઈ હતી અને આ સાધારણ સભામાં બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે નફો જાહેર કરવામાં આવ્યો હતો. તે બાદ સ્થાનિક દૂધ મંડળીઓ દ્વારા પણ નફો જાહેર કરાયો છે, જેમાં વડગામની ત્રીજા નંબરની સૌથી મોટી કોદરામ દૂધ મંડળી દ્વારા વાર્ષિક 6.25 ટકાનો નફો જાહેર કરાતા પશુપાલકોમાં નારાજગી વ્યાપી છે. મહત્વની વાત છે કે પશુપાલકોના આક્ષેપ અનુસાર છેલ્લા 2 વર્ષથી કોદરામ દૂધ ઉત્પાદક મંડળીના સંચાલકો વાર્ષિક અહેવાલ આપતા નથી. જો કે આ વર્ષે પશુપાલકોનો આક્રોશ જોતા મંડળીના મંત્રીએ વાર્ષિક અહેવાલનું પહેલું પાનું ફાડીને પશુપાલકોને આપ્યું છે, જેમાં 11 લાખ લીટર દૂધની ઘટ જોવા મળતા પશુપાલકોમાં હડકંપ મચ્યો છે. જો કે મંડળીની સાધારણ સભા દરમિયાન જ પશુપાલકોએ દૂધની ઘટ મામલે પૂછતા મંત્રીએ પંખાના લીધે વજન કાંટાનું વાઇબ્રેશન થતું હોવાને કારણે ઘટ નોંધાઈ હોવાનું કારણ દર્શાવતા જ પશુપાલકોમાં હડકંપ મચ્યો હતો. જો કે રોષે ભરાયેલા પશુપાલકો આજે કોદરામ દૂધ મંડળી આગળ એકત્રિત થયા અને મંડળી દ્વારા જાહેર કરાયેલા 6.25 ટકાના નફા સહિત મંડળીના 11 લાખ લીટર દૂધની ઘટ સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે. જો કે આજે દૂધ મંડળી આગળ એકત્રિત થયેલા પશુપાલકોએ મંડળીના 11 લાખ લીટર દૂધની ઘટ મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે તટસ્થ તપાસ કરવામાં આવે અને મંડળીના સંચાલકો દ્વારા પશુપાલકોને માત્ર 6.25% નફો જાહેર કરાયો છે, તે નફો વધારવામાં આવે તેવી માંગ કરી છે. જો કે પશુપાલકો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો આગામી દિવસોમાં દૂધની ઘટ મામલે તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો પશુપાલકો દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જો કે એક પંખો ફર્યો અને 11 લાખ લીટર દૂધ ઉડી ગયાનો મામલો અત્યારે જિલ્લામાં ટોક ઓફ the town બન્યો છે.
મારું નામ છે ચૌધરી બાબુભાઈ ભગવાનભાઈ, કોદરામ ગામનો વતની છું અને પશુપાલનનો ધંધો કરું છું ને ટોટલી ગામ પશુપાલન ઉપર જ આધારિત છે. બીજો કોઈ ધંધો ખાસ છે ના. જેના પાસે જમીન વિહોણા ખેડૂતો છે ગરીબ, એ પણ પશુપાલનનો ધંધો કરે છે. જેવા કે ઠાકોર બધા જ, હરિ પેલો દેવી પૂજક, જ્યારે દરેકની આશા હોય કે ભાઈ આ નફો વેચાય તો અમને 5 રૂપિયા મળશે તો માગતા વાળાને આપશું, પણ ઓય નફો વેચાવાનો ટાઈમ થાય તો ગઈ સાલ જ 3 લાખનું દૂધ ચોરાઈ ગયું હતું. પણ આ વખત પશુપાલકોએ મળી અને બધાને રજૂઆત કરી કે ભાઈ બાબુભાઈ તમે તો બોલો. તો અમે પૂછ્યું કે ભાઈ આ 10 લાખની ઘટે નહીં આવી? તારે એમને કીધું કે ભાઈ 10 લાખનું દૂધ ઉડી ગયું વાઇબ્રેશનના કારણે. અમને તો મને એમ આવતું નથી, કદાચ એ હાજર હોય તો તમારા આગળ બાઇટ આપી શકે છે. પણ ખરેખર જો આ તો ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી, કારણ કે ઉપરથી ચોરી થતી થતી આવે છે. સાહેબને વોટ જોઈએ છે એટલે પછી બરોબર કારોબારી બની જઈ છે. આ કારોબારી પશુપાલકોની બનાવેલી નથી, બરોબર. અને આ પૈસા ઉચાપતમાં લખાવા જોઈએ અને પશુપાલકોને 13% નફો મળવો જ જોઈએ. નહીં મળે તો ઉગ્ર આંદોલન થાય.
14 જશુભાઈ ચૌધરી. 14 તારીખે કોદરામ દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર 6.25% નફો જાહેર કર્યો હતો. જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી અને આ નફાને બહાલી આપી નહોતી, પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે. હવે અમારી માગણી એક જ છે કે ભાઈ નફો છે એ 10થી 12% મળવો જોઈએ. એનું કારણ છે કે વડગામની અંદર 3 મંડળીઓ ટોપ 10માં છે, મુમનવાસ, વડગામ ને કોદરામ. તો વડગામ, મુમનવાસ ને વડગામ બે 12.5થી 13% નફો આપતી હોય તો આપણી મંડળી કેમ 6.25% નફો આપે છે? વાર્ષિક અહેવાલ આ મંડળી આપતી નહોતી. એક વાર્ષિક અહેવાલની કોપી લીધી તો એ કોપીની અંદર 11 લાખની ઘટ જોડવા મળી. તો 11 લાખની ઘટ અહીંયા પડી છે. એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ આ પંખાનું વાઇબ્રેશન છે અને વાઇબ્રેશનના કારણે વજન નિયંત્રણ ના રહેવાના. તો આ થોડા જવાબો છે આવા. તો બનાસ ડેરીઓની ઊંડી તપાસ કરે અને અમારા પશુપાલકોને ન્યાય અપાવે અને અમારા 10થી 12% નફો મળે.
નવલબેન.
નવલબેન, શું કહેશો આ ભાવ વધારાને લઈને શું છે?
ભાવ વધારાનું કોદરામ ગામમાં અમારે ભાવ વધારાનું નુકસાન જ છે. અમોન 12% કી નફો 2000 અને આ દૂધ જ્યું છો એક 125% નફો આલે છે. અમારે નફા પૂછી રીતી તે આ શંકર સાહેબ ઉજ્જો અમે પણ કહેવા માગીએ છીએ અને અમારા ગામની ડેરીવાળાને કહેવા માગીએ છીએ કે આમાં આ બૈરોન નફા પૂછી રીતી ને એનો છોકરો મેલી મેલી અને કેળમાં ગાલી ગાલીને 4 વાગે ઢોર દોવા જોઈએ. સવારે શિયાળાની ઠંડી હોય તો ઠંડી ન હોય તોય આ બધ બૈરોને અત્યારે પૈસા ના મળે, બૈરોન દુઃખ ના થાય, કોકના પછી લાયો હોય હાલવાનું એ થાય કે ના થાય? તો આટલી ડેરીનું કોક રસ્તો કાઢી આલે અમોને.